શ્રી વલ્લભાધીશ કી જય. જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. પવિત્રા એકાદશી, આજે આપણે પવિત્રા એકાદશીના વિશે સત્સંગ કરીએ છીએ. તો પવિત્રા એકાદશી શ્રાવણ સુદ અગિયારસને દિવસે મનાવવામાં આવે છે. શ્રાવણ સુદ અગિયારસને પવિત્રા એકાદશી કહેવામાં આવે છે. શ્રી મહાપ્રભુજી જ્યારે સંવત પંદરસો ઓગણપચાસમાં ભારત યાત્રા કરતા કરતા શ્રી ઠકુરાણી ગોવિંદ ઘાટ પર પધાર્યા ત્યારે શ્રી મહાપ્રભુજીને જીવોના ઉદ્ધાર વિશેની ચિંતા થઈ. તેમણે ભારત ભ્રમણ કરતા કરતા જોયું કે સાત્વિક દેવી જીવો જે પ્રભુને લાયક છે તેવા જીવો પણ પોતાનું સ્વરૂપ ભૂલી અને કાળની અસરને કારણે દુસંગને લીધે અહંતા મમતાથી ઘેરાઈ અને સંસારમાં ડૂબી રહ્યા છે. શ્રી મહાપ્રભુજીના પ્રાગટ્યનો એક હેતુ એ પણ છે કે સંસારમાં વિખૂટા પડેલા સારા દેવી જીવોનું પ્રભુ સાથે પુનઃ મિલન કરાવી તેઓને જન્મ મરણના ચક્રમાંથી મુક્ત કરી ઉદ્ધાર કરવો. પરંતુ આવા જીવોને માયાથી લિપ્ત થયેલા જોયા ત્યારે શ્રી મહાપ્રભુજી અત્યંત ચિંતિત થયા કે બ્રહ્મ તો વિશુદ્ધ છે અને જીવો અહંતા મમતાથી ઘેરાયેલા છે, તો હવે શું તેઓનો ઉદ્ધાર કરવાનું મારું પ્રયોજન સિદ્ધ નહીં થઈ શકે? આવી ચિંતામાં શ્રી મહાપ્રભુજી મધ્યરાત્રિ સુધી શ્રી ઠકુરાણી ઘાટ પર છોકરના વૃક્ષ નીચે જાગતા જાગતા બિરાજી રહ્યા હતા. તે વૃક્ષ બ્રહ્મ સ્વરૂપ કહેવાય છે. પ્રભુથી શ્રી મહાપ્રભુજીનું આવું કષ્ટ સહન ન થવાથી સાક્ષાત શ્રી કૃષ્ણ પ્રગટ થયા અને મહાપ્રભુજીને આજ્ઞા આપી કે આપ જીવોને બ્રહ્મ સંબંધ આપવાનું શરૂ કરો અને સેવા પધરાવો. સેવક સ્વામીના સંબંધથી જોડાય ને તેઓ સેવા સ્મરણથી મારી સાથે જીવન પર્યંત રહેશે તો ધીરે ધીરે તેઓ અહંતા મમતાથી મુક્ત થતા મારી જેવા જ શુદ્ધ બ્રહ્મવત થશે. પછી તેઓના જીવનના આગળના દોષો નહીં નડે. બ્રહ્મ સંબંધથી તે જીવ પણ બ્રહ્મવત થઈ જશે. આ રીતે પુષ્ટિ સંપ્રદાયનો આ મંગળ દિવસ બ્રહ્મ સંબંધની શરૂઆતનો દિવસ કહેવાય છે. આ દિવસ બ્રહ્મ સંબંધની શરૂઆતનો દિવસ કહેવામાં આવે છે. બારસને દિવસે પ્રભુને ધરવા શ્રી મહાપ્રભુજીએ સૂતરનું પવિત્ર સિદ્ધ કરી અને પધરાવેલ હતું. રાત્રિએ સાક્ષાત પ્રભુ સન્મુખ પધાર્યા ત્યારે શ્રી મહાપ્રભુજીએ તેમને એ પવિત્ર અંગીકાર કરાવ્યો અને મિશ્રી આરોગાવી. પવિત્રા વૈષ્ણવ તંત્રની અંતર્ગત બને છે.
વૈષ્ણવો ત્રણસો પાસઠ દિવસના ભાવથી ત્રણસો પાસઠ તારના પવિત્રા સિદ્ધ કરે છે. તેમાં બાર મહિનાના ક્રમથી બાર ભાગ પડે એ રીતે ગાંઠ બાંધે છે અને એ રીતના શાસ્ત્રમાં આજ્ઞા છે કે પ્રભુના સેવ્ય સ્વરૂપને રોજ નવા વસ્ત્ર ધરવા ઉચિત છે. તો આ પવિત્રાનો એક ભાવ એમ પણ છે કે પ્રભુને બાર મહિનાના નવા વસ્ત્રો અંગીકાર કરાવ્યાની ભાવના તેમાં થાય છે. તેથી તે પવિત્રાને કેસરમાં રંગાય છે. આ દિવસે બ્રહ્મ સંબંધનું પ્રાગટ્ય દિવસ હોવાથી, વળી પ્રભુએ જીવોનું તે દિવસે વરણ કર્યું હોવાથી પવિત્રામાં વરમાળાની ભાવના પણ થાય છે. કેમ કે જીવનું પ્રભુ સાથે વરણ થયું છે, તેથી વરમાળાની ભાવના પણ થાય છે અને પ્રભુ સાથે જીવોનો સ્વામી સેવકનો સંબંધ સ્થપાય છે. વૈષ્ણવો માટે આ દિવસ અતિ મંગળ હોવાથી વૈષ્ણવો આનંદપૂર્વક આ દિવસ ઉજવે છે અને શ્રી પ્રભુને પવિત્ર અંગીકાર કરાવે છે અને વલ્લભ કુળને પણ દંડવત કરી અને પવિત્રા ધરાવવામાં આવે છે. જય શ્રી કૃષ્ણ.